આજ રોજ ઈદ-એ-મિલાદના પાવન તહેવારને ધ્યાનમાં રાખીને સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવામાં આવી છે. સંવેદનશીલ વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કુંભારવાડા પોલીસ મથકના સ્ટાફ દ્વારા ડ્રોન ઉડાવીને કડક ચકાસણી હાથ ધરાઈ છે. પોલીસ તંત્ર સતત પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે, જેથી તહેવાર શાંતિપૂર્ણ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં ઉજવાઈ શકે. સાથે સાથે નાગરિકોને શાંતિ, એકતા અને ભાઈચારો જાળવવા અનુરોધ કરવામાં આવ્યો છે.